નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે વીએસટી શક્તિ મિની ટ્રેક્ટર અને તેની દાંતી વેચવાની છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, માત્ર બારસો કલાક આ ટ્રેક્ટર ફરેલ છે. પંદર દિવસમાં વેચી નાખવાનું છે તેવું આ માલિકનું કહેવું છે. પાવર સ્ટીયરિંગ વિનાનું આ ટ્રેક્ટર છે. ટાયર જોવા જઈએ તો નવા જેવા જ દેખાય છે, કેમ કે માત્ર બારસો કલાક ફરેલ છે એટલે માલિકે ખેડૂત મિત્રો સાચવી સાચવીને ફરાવેલ છે તેવું માલિકનું કહેવું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો ટકા ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. હવે ખેડૂત મિત્રો, તો રાહ કોની જુઓ છો? બસ લઈ જાઓ અને એને ઉપયોગમાં લો. ખેડૂત મિત્રો, સારું સાચવેલું ટ્રેક્ટર છે. કિંમતની જો વાત કરીએ તો ચાર લાખ ફિક્સ લેવાના છે તેવું માલિકનું કહેવું છે. નોંધ: પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરવાની, રૂબરૂ મુલાકાત લઈ ખરીદી કરવી. ગામ ભલગાંવ, પાટણ જોવા મળશે. વધુ માહિતી માટે નેવું નવ બાવણું એકતાલીસ ચાર ઓગણસાઠ. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો. એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.